મન એવ મનુષ્યાણામ કારણમ બંધ મોક્ષયો. મન છે એ મનુષ્યના બંધન અને મુક્તિનું કારણ છે. હરેક જીવાત્મા પોતાના મનથી જ નક્કી કરે. જો એક તો વાનર હોય, એક તો એ વાનર છે, વાનરને પાછો કોક મદિરા પાય, વાનર મદિરા પીવે તો કેટલો ગાંડો થાય. એક તો વાનર, એમાં મદિરા પીધી, એમાં ભૂત વળી ગયું. બોલો નારાયણ. એક વાનર છે, એમાં એને મદિરા પીધી, એમાં એને ભૂત વળગ્યું, એમાં પાછો વીછી કરડ્યો. બોલો નારાયણ. આ બધું ભેગું થયું દાદા. એક વાનર વો અપને આપ મેં હી ચંચલ હોતા હૈ. જીવનું આવું જ. એક તો કળિયુગમાં આવ્યો, આ સતયુગ નથી, આ ત્રેતા નથી, આ દ્વાપર, આ કલી છે. એમાં પાછું મદિરા પાન, મદિરા એટલે મદ, સત્તાનો મદ હોય, પૈસાનો મદ હોય, પાવરનો મદ હોય, પ્રતિષ્ઠાનો મદ હોય, જ્ઞાનનો મદ હોય, એમાં પાછું વળગાડ વળગે. યદવા તદ્વા ભવિષ્યતિ, આવું લખ્યું છે. પણ એ વાનર જેવા મન ઉપર લય મેળવવા માટે શું કરવાનું? બોલે મહારાજ, વાનર જેવા મન ઉપર જો લય મેળવવો હોય તો એક જ આધાર છે, હરિનામ. હરિબોલ, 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 હરિબોલ. આપણી સામે કોઈ મળે એટલે આપણે ભાવથી જય શ્રી કૃષ્ણ કહીએ, જય સિયારામ કહીએ, જય શ્યામ કહીએ. આપણું મન ભગવાનમાં લાગવું. ક્યાં લાગે? ભગવાન. પાપથી મનને હટાવવાનું નથી, પ્રભુમાં લગાવવાનું છે. જે જીવાત્માનું મન ભગવાનના ચરણોમાં ચોંટ્યું છે, ડોંગરેજી બાપા એવું કહે છે, એને પાપથી બચવાની જરૂર નથી, એને કળિયુગથી બીવાની જરૂર નથી, દુષ્કર્મથી એને ડરવાની જરૂર નથી, ખાલી મારા લાલાને ભજો. હું જ્યાં ક્યાંય જાઉં મારા લાલા મારી સાથે હોય. ખાલી લાલો તમારી ભેગો હોય ને તોય તમારામાં બહુ ફરક પડી જાય, તમારા કર્મ સુધરી જશે. તમને ચોવીસ કલાક એવું લાગશે કે લાલા મારી ભેગા છે. ભગવાનને પકડી રાખો. પાપ કરે પ્રભુજી મિલે, પાપ કરે સુખ હોય, પાપ કરે મુક્તિ મિલે, इसलिए પાપ કરો સબ કોઈ. આમાં લખ્યું છે. તમને એમ થાય કે દાદા ઊંઘ કરી નથી આવ્યા લાગતા. બોલો ના, પાપ કરીએ ક્યાંય ભગવાન મળે? મળે સચિનભાઈ, મળે? પાપ કરવા ભગવાન મળે? આમાં એવું લખ્યું છે, પણ એનો અર્થ સમજ્યા જેવો. જો અર્થ સમજવામાં ગડબડ થઈ તો લોચો, તો ગડબડ. પાપ કરે પ્રભુજી મિલે, આમાં એવું લખ્યું છે. પાપ કરે સુખ હોય, પાપ કરે સુખ થાય, તો પાપ કરે મુક્તિ મિલે, પાપ કરવાથી મુક્તિ મળે. इसलिए પાપ કરો સબ કોઈ. આમાં અર્થ સમજ્યા જો, વ્યાકરણ ભણવું એટલે જરૂરી છે. શબ્દ એવો છે, પાપ કરે પ્રભુજી મિલે. પા એટલે પાँव, पाँव पकड़ने से प्रभुजी मिले। किसके? बोले भगवान के। किसके? संतों के। किसके? हमारे कुल देवी के। પાપ કરે પ્રભુજી મિલે, પગ પકડવાથી ભગવાન મળે. પાપ કરે સુખ હોય, પાવ પકડવાથી સુખ થાય. પાપ કરે મુક્તિ મિલે, એનાથી મુક્તિ મળે. માટે પાપ કરો સબ કોઈ, પાપ કરો એમ, પાપ કરો નહીં, પાવ પકડો. કોના પગ પકડવા એ પણ એક બહુ જવાબદારી વાળું. અત્યારે માણસ જ્યાં ત્યાં હોય ત્યાં બધે પગે લાગતો ફરે છે, એ પાછું ખોટું. પેલા એને જો, એને સમજો, એને વિચારીને એના ચરિત્રને પગે લાગ્યા જેવું હોય તો જ પગે લાગો, બાકી મસ્તક ઝુકાવોમાં. તમારું મસ્તક એ જ્ઞાન છે અને એ જ્ઞાન જ્યાં ત્યાં ફગાવતા ન ફરો. જ્યાં ઉચિત લાગે, એમ લાગે કે આ ઠેકાણું છે, પગે લાગ્યા જેવું, તો જ લાગો. હું તો કહું નમોજમાં પગે જ ન લાગો કોઈને. આ વ્યાસપીઠ સત્યની પીઠ, તમને સાચી અને સારી સલાહ આપીશ. નહીતર કળિયુગમાં તો આમાં ખબર જ ન પડે, કારણ કે રંગે રૂપે બે એક.